ખબરોમાં બન્યા રહેવા માટે બેલ આઇકોન દબાવો અને ABP Asmita ને સબસ્ક્રાઇબ કરો.
સુરતના ચલથાણ સુગર મિલના સ્ટોર રૂમમાં આગ લાગવાની ઘટના બની. વહેલી સવારે અચાનક સ્ટોર રૂમમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. પ્રાથમિક માહિતી પ્રમાણે લાકડાના જથ્થામાં આગ લાગી છે. જોકે બાદમાં ફાયર વિભાગની ટીમે સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવી લીધો છે. હાલ આગ કયા કારણોસર લાગી તેના લઈને તપાસ કરવામાં આવી રહી છે. સુરતના ચલથાણ સુગર મિલમાં વહેલી સવારે આગ લાગી હતી. લાકડાનો જથ્થો જ્યાં સંગ્રહિત હતો ત્યાં આગ લાગી હોવાની માહિતી છે. આગનું કારણ જાણવા નથી મળ્યું, પરંતુ ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવી લીધો છે અને આગ કયા કારણોસર લાગી તેને જાણવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સુગર મિલના સ્ટોરરૂમમાં આગ લાગી હતી. સ્ટોરમાં લાકડાનો જથ્થો સંગ્રહિત હતો, ત્યાં અચાનક કોઈ કારણસર આગ લાગી હતી. પલસાણા ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબુ મેળવી લીધો છે.